પંચાણું શબ્દ ઝડપ. અરજદાર આરોપી વિરુદ્ધ ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર તથા પોક્સો એક્ટની કલમ ત્રણ અને ચાર મુજબનો ગુનો સાબરમતી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે, પરંતુ અરજદાર જામીન મુક્ત થયા બાદ મુદત સમયે કોર્ટમાં હાજર રહેતા ન હોવાથી અરજદારને વોરંટના આધારે તારીખ અઢાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ જ્યુડિશિયલ કસ્ટડીમાં લીધા છે. તેથી અરજદાર આરોપીએ ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ ચારસો ઓગણચાલીસ કૌંસમાં એક મુજબ વચગાળાના જામીન પર મુક્ત કરવાની વિનંતી કરતી અરજી કરી છે. ફકરો. અરજદાર તરફે વિદ્વાન વકીલશ્રી દ્વારા મુખ્યત્વે એવી દલીલ કરવામાં આવી છે કે અરજદાર આરોપી તદ્દન નિર્દોષ છે. અરજદારના પિતા અવસાન પામેલ છે, જેથી તેમના માથે વિધવા માતા તેમજ નાના ભાઈ બહેનની જવાબદારી છે. ફરિયાદમાં અરજદારનું નામ દર્શાવેલ નથી. આ ગુનાની તપાસ પૂર્ણ કરતા પોક્સો કેસ નંબર એકસો છ્યાસી ઓબ્લિક બે હજાર પંદરથી નોંધાયેલ છે. અરજદાર અમદાવાદ શહેરના કાયમી રહેવાસી છે. તેઓ નાસી ભાગી જાય તેવા વ્યક્તિ નથી. નામદાર court ફરમાવશે તે તમામ શરતોનું પાલન કરવાની ખાતરી આપતા હોય જામીન પર મુક્ત કરવા વિનંતી કરેલ છે. ફકરો. સરકાર પક્ષે વિદ્વાન પબ્લિક પ્રોસિક્યુટર દ્વારા આ જામીન અરજીનો વિરોધ કરેલ છે અને દલીલ કરેલ છે કે આરોપી સામે ગંભીર પ્રકારના ગુનાનો આક્ષેપ છે, તેમજ કેસની ટ્રાયલ ચલાવવામાં અરજદારે સહકાર આપેલ નથી. જામીન મળવાથી અરજદાર ભાગી જાય તેવી શક્યતા છે, તેમજ વચગાળાના જામીન માટેનું કારણ વ્યાજબી નથી. આથી અરજદારને જામીન મુક્ત નહીં કરવા કોર્ટને વિનંતી કરી છે. ફકરો. જામીન અરજીની સાથે રજૂ થયેલા દસ્તાવેજો તથા પોલીસ તપાસના પેપર્સ વંચાણે લીધા. આ સિવાય પોક્સો કેસ નંબર એકસો છ્યાસી ઓબ્લિક બે હજાર પંદરનું રેકર્ડ જોવામાં આવે તો અરજદાર આરોપી ઘણા લાંબા સમયથી ટ્રાયલ ચલાવવામાં હાજર રહેતા ન હોય, તેમના જામીનદાર સામે નોટિસ કાઢવામાં આવેલી, પરંતુ જામીનદાર પણ હાજર રહેતા ન હોય અરજદાર સામે જપ્તી વોરંટ કાઢવાની ફરજ પડેલ છે. કેસનું રેકર્ડ જોતા અરજદાર આરોપી ઈરાદાપૂર્વક અનેક વર્ષોથી કેસની કાર્યવાહી આગળ ન વધી શકે તે હેતુથી અદાલતમાં હાજર ન હોવાનું સ્પષ્ટ જણાય છે.
અગાઉ અરજદાર તેમના વકીલ મારફતે હાજર થયેલા, ત્યારબાદ લાંબા સમયથી હાજર થયા નહીં, જેથી અરજદાર આરોપીની ગેરહાજરીના કારણે કેસની કાર્યવાહી આગળ ચલાવી શકાયેલ નહીં. આ કેસનું રેકર્ડ જોતા તેની ચાર્જશીટ તારીખ દસ અગિયાર બે હજાર સોળના રોજ રજૂ થયેલી હોવા છતાં અરજદાર આરોપી ટ્રાયલ સમયે હાજર રહેતા ન હોવાથી તહોમતનામું ફરમાવી શકાતું નથી. અરજદારને અગાઉ આ અદાલતે જામીન મુક્ત કરેલા તે સમયે જે શરતો ફરમાવવામાં આવી હતી તેનો ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરેલ છે અને ઈરાદાપૂર્વક ટ્રાયલ ચલાવવામાં અસહકાર આપેલ હોવાનું જણાય છે. વિદ્વાન પબ્લિક પ્રોસિક્યુટરની રજૂઆત છે કે અરજદાર ગેરહાજર રહેવાની ટેવવાળા હોય તેમને ફરીથી જામીન મુક્ત કરવામાં આવશે. કેસની ટ્રાયલ ચલાવવામાં વિલંબ થાય તેવી શક્યતા છે. સમગ્ર ચર્ચાને ધ્યાને લઈ અરજદારની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરવામાં આવે છે.